જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે રેડીમેડ શીરખુરમા મિક્સમાંથી ખીર બનાવીશું. તો તેના માટે મેં અહીંયા આ પેકેટ લઈ લીધું છે સુહાના શીરખુરમા મિક્સનું. તેની અંદર બધી જ રીત પાછળ આપેલી હોય છે, તો તેમાંથી આપણે પેકેટ બહાર કાઢી લઈશું. આ રીતનું પેકેટ આવે છે. હવે તેને ખોલી અને તેમાં રહેલી સામગ્રી એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો આ મિક્સની અંદર ડ્રાય ફ્રૂટ્સ, ખાંડ, સેવ બધું જ આપેલું જ હોય છે, એટલે આપણે અલગથી તેની અંદર ખાંડ કે ડ્રાયફ્રૂટ્સ કે કશું પણ એડ કરવાની જરૂરત નથી પડતી. માત્ર દૂધ જ એડ કરવાથી આ રેસીપી બની જાય છે. હવે કઢાઈ ગરમ કરી છે અને તેની અંદર 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. ઘી એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય પછી આપણે જે મિક્સ બાઉલમાં કાઢ્યું છે તેને આપણે એડ કરીશું અને તે મિક્સને આપણે 1થી 2 મિનિટ માટે થોડું રોસ્ટ કરી લઈશું, થોડું શેકી લઈશું, જેથી જે મિક્સર છે એ થોડું શેકાઈ જાય એટલે થોડો તેનો ટેસ્ટ વધારે સરસ આવે. એટલા માટે જ્યારે તમે આ પેકેટ લાવો તો પેકેટ તોડો તો તેની પાછળ રીત પણ આપેલી જ હોય છે, તો તમે એ રીત જોઈને પણ બનાવી શકો છો. હું તે જ રીતથી આ શાહી કુરમા બનાવી રહી છું. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ માટે આ મિક્સરને શેકી લઈશું. એકદમ ધીમા તાપે મીડિયમ ગેસ પર આપણે તેને શેકવાનું છે. મીડિયમ ગેસ પર એકદમ સારી રીતે શેકાઈ જાય 1થી 2 મિનિટ માટે, એટલે આપણે તેની અંદર હવે દૂધ એડ કરીશું. તો દૂધ આપણે 1 લીટર એડ કરવાનું છે. તો અહીંયા ફૂલ ફેટવાળું હું 1 લીટર દૂધ એડ કરી રહી છું. આ જે રેસીપી છે એ બનવામાં વધારે ટાઈમ નથી લાગતો, કેમ કે આપણે રેડીમેડ મિક્સરનો ઉપયોગ કરીએ છીએ અને આ રેસીપી જ્યારે આપણે બનાવીએ તો તેની અંદર આપણે ખાંડ પણ એડ કરવાની જરૂરત નથી પડતી, કેમ કે જે આ પેકેટ છે તેમાં ઓલરેડી ખાંડ હોય જ છે અને ડ્રાય ફ્રૂટ્સ પણ હોય છે, એટલે આપણે સિમ્પલ દૂધ એકલું જ 1 લીટર એડ કરવાનું હોય છે અને આ જે શાહી કુરમાની રેસીપી છે એ બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા મેં દૂધ એડ કરી દીધું છે અને હવે ગેસની ફ્લેમ મેં હાઈ કરી દીધી છે અને હવે સતત ચલાવતા રહીશું. અને આ મિક્સરને દૂધ સાથે એડ કર્યા પછી આપણે 15 મિનિટ માટે તેને એકદમ સારી રીતે કૂક કરવાનું છે. જે રીતની ગાઢી તમારે આ શાહી ખુરમા તમારે બનાવવું હોય એટલું તમારે તેને કૂક કરવાનું છે. તો અહીંયા 15 મિનિટ માટે હું તેને એકદમ સારી રીતે બોઇલ કરી લઈશ. તો અહીંયા આ રીતે જો તમે ચમચો અંદર રાખશો કઢાઈની અંદર તો અને બોઇલ થશે તો જે દૂધ છે એ ઉભરાઈને બહાર નહીં આવે. તમે જોઈ શકો છો, આ રીતે 15 મિનિટ માટે સતત આપણે તેને ચલાવતા રહીશું અને કૂક કરી લઈશું અને સાઈડ પર જે મલાઈ જામેલી છે તેને પણ નીકાળતા રહીશું અને અંદર દૂધમાં એડ કરતા રહીશું. તો આ રીતથી આરામથી શીરખુરમાં માત્ર 15 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગાઢું પણ થવા માંડ્યું છે. તો આપણું આ શીરખુરમાં બનીને રેડી થઈ ગયું છે. હવે તેની અંદર આપણે કશું એડ નથી કરવાનું. હવે તેને આપણે સર્વ કરી લેવાનું છે. રેડી છે એકદમ ટેસ્ટી શીરખુરમાની રેસીપી. તો તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી રેસીપી છે. અને તમને આ રેસીપી આજની પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, એક લાઇક જરૂરથી કરજો અને આ વિડીયોને વધારે ને વધારે શેર જરૂરથી કરજો. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી એન્જોય જરૂરથી કરજો. Thanks for watching. Bye bye, take.